મને કેવા બગાવી લઈ ગયા હતા. ભલે, પણ આવી રીતે કોઈને બગાવી ન લઈ જવાય. કેવો મારા ઉપર ઓલું કર્યું. હવે એટલા પૈસા દેવાના. બિચારા મમ્મી એને બધું વેચીને મારા માટે એટલી બધી ઓલી કરશે. મારી જ ભૂલ હતી, મારી જ ભૂલ થઈ ગઈ હતી, આ બધી વસ્તુ કરી મેં. બાકી સુનિલારે સારું હતું, પણ મેં સુનિલે મને ગમી હતી. પણ શું કરું હવે? હવે તો બધું હાથમાંથી ગયું. કે ને કે નસીબમાં હોય જ મળવાનું છે. તમે ગમે એટલું દોડો, હે, કાંઈ વાંધો નહીં, જે થયું એ, બીજું શું? પાયલ, એ પાયલ. મમ્મી કોણ બોલાવે? મમ્મી તો અંદર છે, મમ્મીનો તો અવાજ નથી. એ પાયલ, તને કહું, બેરી હે, સંભળાતું ના? એ તમે આશીષ અહીંયા? તમે મારું ઘર કેમ ગોતી લીધું? તું કહેતી હતી ને કે હું તને ફટાફટ પૈસા દઈ જાય, મૂકી દેજે. ક્યાં ગયું તારું બધું? હું કાલ હું જાઉં, મારી પાસે તો આવ્યાની કેટલા દિવસ થઈ ગયા, તોય તું ના આવી, ના આવી. હવે તારી કેટલીક રાહ જોવી એ મને કહી દે. પણ તમે અહીંયા, મારા પપ્પા તમને જોઈ જાય તો અહીં ડેલાને બહાર નહીં જવા દે. હું સાચું કહું આશીષ, પ્લીઝ, તમારી ભલાઈ, તમે અહીંથી નીકળી જાઓ, નકર તમારું એને, હું સાચી વાત કરું, ભલાઈ તમારી, મને બહુ બીક લાગે. મારા પપ્પા વાડીએ ગયા, આવવાના જઈશે ને આવતા જઈશે. ભલાઈ તમારી, સાચું કહું, અમે મમ્મી દીકરી તમારી યાર સમજુ છે, અમે કરી દે હું પૈસાની વ્યવસ્થા થાય ત્યાં, અત્યારે નથી અમારી પાસે. ભલાઈ તમારી, એ પ્લીઝ. ભલાઈ ભલાઈ નથી જોતી મારે. કરવું હોય તો આજે જ છૂટું કર, નકર પછી છે ને હું છૂટું નહીં કરું અને તું કહીશ ને ત્યાં સુધી હું કંઈ ઓલું નહીં કરું, એટલું યાદ રાખી લે. આજે જ મારે બધું જોઈએ ને આજે જ મારે પૈસા જોઈએ છે, હું તને કહી દઉં ને. આજ ક્યાંથી પૈસા લઈ આવવા? મમ્મી બિચારા કંઈક કરે છે ભેગું કે એના પૈસા હું કરીને તમને દઈ દઉં. તમે યાર આટલો બધો દગો દીધો મને. મેં તમારા ઉપર વિશ્વાસ કર્યો હતો અને તમે મને કેટલો દગો દીધો. હજી તમે ન સુધરા, હજી તમે ન સુધરા. તારે શું કરવું છે? દેવા હે કે નહીં? તને હું કહી દઉં છું, એક, બે ને ત્રણ. તું અહીંયા? ઓય, નીકળ અહીંથી. હા, હું અહીંયા શું કરી લે હો? પૈસાનું શું થયું પછી? તમે શું કીધું, 3-4 દિન થઈ જાય. હવે કેટલા દિવસ થઈ ગયા એટલે તમને નથી ખબર પડતી? છાની મુનીનો હાલ તો થાય ને કે પકડાવી દે હમણાં. અહીં ઘર સુધી પૂગી આવ્યો, ઘર ગોતીને બુતી નથી હાલતી. આના પપ્પા જોઈ જાહે, તને ખબર છે તને શું કરી દે હે? એ એવું બોલતા નહીં હો. પહેલાં કહી દઉં, છાની મુનીના ઓલો મુનીના તમારે શું વાંધો હે? લપ કરતા પૈસા ફટાફટ આપો, નકર કોઈ દી છૂટું નહીં કરું, એટલું યાદ રાખી લેજો. શાંતિ રાખજો આશીષ. હવે હું તને તું જ કહેવા માંડીશ. મારી મમ્મી સામું બોલે છે એટલે શું કહેવા માંગે તું? એને તો હું પકડાવી દઉં. અહીંથી ડેલા બાઈને તું જઈ જોઈ લે, તારે પૈસા જોઈએ એમ. સારું તું અહીં આવ્યો, તને જો હરખો ધબધબાવી નાખું કે નહીં? મારી દીકરીને હેરાન કરી, ફોહવાવી ફિસલાવીને લઈ ગયો, એટલે શું કહેવા તું માગે હે? આ માલે કંઈ? તું તો કંઈ બોલતી જ નહીં, તને પહેલાં કહી દઉં હો. તું તો હાવ ચૂપ જ રહેજે. તું મને દગો દઈને વહી ગઈ એ તને ખબર હે? રોગે રોગે ઓલું કરે હતી, કેવો તે મને દગો દીધો, એકલો મૂકીને વહી ગઈ. હું એકલો શું કરું? નથી મારી પાસે રૂપિયા, નથી ઘર, નથી ખાવા માટે કંઈ ધાન મારી માટે. હે, તું આમ વહી ગઈ મને મૂકીને, આવી કંઈ ઘરવાળી કહેવાય? વાતું કરતી પાછી કે મારી મમ્મીને કંઈ ન કહેતા ને આમ ન કહેતા ને આમ ન કહેતા ને, એટલે તું શું કહેવા માગે હે? એ મારી દીકરી હમ એમ બોલવાનું નથી હો, તને કહી દઉં. એ મમ્મી, ભલાઈ, એને જવા દે મમ્મી, તું એ નહીં સમજે કોઈ વાતમાં. મેં એની યાર એટલા દિવસ કર્યા ની મને ખબર છે. મમ્મી, પ્લીઝ એને જવા દે, એની સામે કોઈ મગજમારી કરમાં, એ નહીં સમજે, કોઈ વસ્તુ નહીં સમજે. ન હું સમજે? ડેલો બંધ કરીએ હમણાં, જો એના ટાટિયા હાજર રહેવા દઉં તો એને સમજે કે ન સમજે? વાતું કરતો રૂપિયા જોઈએ.
કાગરિયા લે અને કર સાઈન આમાં. રૂપિયા હું તને એક પાવલી ના આપું, રૂપિયો તો બરાબર. વાતું કરતો, મારી દીકરીને ફોહલાવી ફોહલાવી ફોહલાવીને એની જિંદગી બગાડી નાખી, ઈ તને ખબર હે? હે? બહુ વરી. જા તું ડેલો દઈ, હું કહું ને, હું ને તું છે, પછી હું તું ન હોય તો હું એકલી કાફી છે આના માટે. તું પકડ તો ખરી મને, કેમ તું પકડી લે હું જોઉં તું મને, અને કેમ મારા ટાટિયા ભાંગ્યા અને કેમ તું મને પૈસા ના આપ, એ બધું હું જોઉં છું. તને એમ કે આ બી તો બી જાહે નહીં, બી તો કોઈ નથી હો. આપણે જેમ રહીએ એમ જ રહેવાના છે, એ તને પહેલાં કહી દઉં. આશીષ, તને કીધું ને મારી મમ્મી તું ના કે, તને કીધું ને, નકર હવે હું મારવા વાળી કરી, એટલું યાદ રાખી લેજો. તું જા ને બેન, ડેલો દઈ આવ બસ, પછી તો હું છે ને તું છે ને ઈ છે. જોઈ લઉં તો કોણ છે ને કોણ નહીં. હું છે ને તું છે ને ઈ છે, તો હું જોઈ લઉં કેમ તમે મારા ટાટિયા ભાંગો છો હો. તમને કે બી જાહે આશીષ, આશીષ બાશીષ કોઈથી બીતો નથી. એ તો હમણાં જોવાઈ જાહે કોણ બીએ ને કોણ નથી બીતું. હજી ભાભી ના આવ્યા લે, કયું ના બસમાં બેઠા, પાછો ફોન બોને ન કરે, હાઈસન બંધ આવે, ફોન ક્યાંથી કરે? કયું ના બેઠા, પાછી મારે તો ઈ ઉપાધિ, એક તા બા વા, આ પાછા એકલા આવે, પાછા કોઈ દી ક્યાંય આવે જાય નહીં, કંઈ ખબર ન પડે, જીની ને તીની હારે વાતું કર્યા જ રાખે, કર્યા જ રાખે. ઈ મીને સમજણ ન પડે કે આપણે હવે વેલેરા ફોન કરી દઈએ કે હું આમ છે કે આમ છે કે હમણાં આવું કે. હદ છે બાપા, હદ છે. એક તા બાઈએ વયસમાં પાછું આ કામ. જોતા વાતાવરણ તો હાવ કેવું થઈ ગયું, તડકો ધૂમ તડકો હાવામાં હા, જુદી ગરમીમાં રહેવાતું નથી. એક તો એસી બગડી ગયું, કેદીની કહું સુનિલને કે ભાઈ તું આ હમું કરાય, હમું કરાય, પણ કરાવે તઈએ ને. એમાંય કેટલો ખર્ચો થાય. હું તો જીમ બસાવું ને એમ ખર્ચા થાય, જીમ રૂપિયા બસાવું ને એમ ખર્ચા થાય. લે, હું કરું હવે? આ બા આવ્યા, હું મારા ભાઈને ત્રેવડ છે, બાઈને બાને દવાખાને રૂપિયા દેવાના હે. બિસાડીની નિશુને ન હારી બાંધણી લઈ દીધી, પાઈ જો 3 દીના રૂપિયા વયા જાહે. હે, એટલા રૂપિયા દવાખાનામાં જ ન તોડી લઈએ આપણે, દાખલ હોય એટલે તા. હવે હું કરે, કેમ ખબર પડે હવે કેટલા રૂપિયા? એ તો મારે જ દેવા જોઈએ અહીં હતા તી. ભાભીને તો કામ હોય એની પાસે પૈસા. ના રે ના, બીજું હું દઈ દઈ, બીજું હું કરું મારે તો હવે લે આમાં તો અહીંયા આ ન હોય એમાં કર્યા, મને તો હાવ કીક થાય છે હો. એ જય શ્રી કૃષ્ણ. એટલે ભાભી આવી ગયા, આવો આવો, પૂગી ગયા ને? કેમ છે, મજામાં ને? એ મજામાં હો, કેમ છે બેન, મજામાં ને? હો, જો મજામાં, આ રહ્યા, બામાં હેરાન થઈ ગયા. લ્યો પાઈ લાગુ. એ આશીર્વાદ, આશીર્વાદ જાજા ને જાજા છે અમારા તા તમારા ઉપર કા. નણદુના આશીર્વાદ તા બહુ કામ આવે, ન આવે? હા, નણદુના તા બહુ આશીર્વાદ કામ આવે. હા, થાકી ગઈ, બસ ધીરી હાલે, ધીરી હાલે, તેમ કે બેન બિસાડા વાઈટ જોતા હે કે હજી ન આવ્યા, હજી ન આવ્યા. પણ ધીરી હાલે બસ ને મોબાઈલમાં ઓલું શું કહેવાય બંધ થઈ ગયો. કાજુ મૂક્યો તો ઘણે ફોન ચાર્જિંગમાં, પણ બિસાડી પાછી એમાં ગેમ રમતી હોય તી ખાલી થઈ ગયું ને હું લઈને ભાગી. મને તો યાદ નહીં કે બાનો ફોન આવ્યો તમારે તી કે બાને આવું થયું, તેમ કે હાય હાયમાં કેવું થઈ ગયું. તઈ ઈ પાછું ઈ ઓલું થતું હતું ને તી ઝટ ઝટ ભાગી બેન હું તા હાવ વાત જવા દ્યો. તઈ મજામાં ને બાકી? ક્યાં બા છે ને દવાખાને? હું તાઈ બેઠી હો. જ્યાં પગ સીધો રાખ્યો ને ઈ ટાટિયો તા એવો દુખે, એવો દુખે.
થોડીક વાર બસમાં બેહું ને તોય મને એવો ટાટિયો દુખે બેન, હાય છે હો. હા, ઈ તા મને એવું ને આવું ને ગાડીમાં બેહું ને તે પોકતા વાત જવા દે, એવું દુખે હો. બા દવાખાને છે જો, તી હું કહું તમે આવો ને પછી હું કહું કે હું જાઉં દવાખાના ભેગી થાઉં, બા પાસે જાઉં. ઘડીક છે ને આટો મારતી આવીએ, બે પાછું આવીને રાંધવું જોહે ને, બરાબર ને? બાને તો બિચારાને બે દી રાખીએ લ્યો દવાખાને. તો ઈ ઉપાધિ છે, બા સમજે નહીં. મેં કીધું તમે હું ખાવમાં ખાવમાં, તો એ ભાભી ખાધું લ્યો. સટડા રહ્યા ને પહેલેથી બહુ સટડા છે બામાં ખાવામાં તા. ભજીયા ભેગી ખીચડી ખાઈ લ્યો, ભજીયા ભેગી ખીચડી કોણ ખાય? કેવું પેટ દુખે એમ તમે ખીચડી ને ભજીયા જોતા ઉલટી આવે. આ પણ સમજે જ નહીં, સમજે જ નહીં. પછી ન્યાય હુતા હોય, ગેસ થઈને માથામાં સડે ને એ કોઈડ દુખે ને. અહીં તો પડી ગયા એટલે એવું આપણે દવાખાને લઈ જવા પડે. તે વાત જવા દ્યો, કીની વાતો કરવી આમાં. <laughs> થઈ ગઈ બેન બધી તૈયારી હગાઈની? હાલે ન થાલતી ની હું છે, હજી ત્યાં હોની બજારે જાવું છે. શું કહેવાય, નીસુની છે ને હજી ત્યાં વીંટી લેવાની બાકી છે માં. તો અહીં બાંધણી લીધી ત્યાં બાનો ફોન આવ્યો કે હું પડી ગઈ. પાછું હું ગદનાને ફોન કરતા તો આવડી ગયું, ન્યા ન્યા બેઠા રહ્યા, ઊભા ન થઈ ગયા બિસાડા, કોડમાં લાગી ગયું તી. તો અહીંયા હજી તૈયારી બાકી છે. વયસમાં બાઈએ દવાખાનું લીધું તી હું તો હેરાન થઈ ગયું બાપા, ભાભીને ફોન કરું હોય તો મારે વાંધો ના આવે ને કાં. હું ભાઈને કોઈને આવ્યા ને હું કરતી હતી કાજુન? બસ કાજુન મજામાં ને. તમારા ભાઈને તો કહીને આવી ને ફોન ન લાગે ને કાજુન ઘેર મૂકીને આવી. ઓલા પાસે છે ને પુષ્પાબેન, એને કહીને આવી કે મારી દીકરીને ધ્યાન રાખજો, આવે નહીં ત્યાં સુધી. તો કે હા હા, તમે ઉપાધિ કરો માં, તમે જાવી કે. તે નથી કહીને આવી, પણ એ કાજુને એટલે મૂકતી આવી, નકર તો કાજુને લેતી આવત, કંઈ મને વાંધો નતો, પણ નકર આ ન આવે હગાઈમાં સુનિલની, બરાબર ને? એટલે પછી મેં કીધું કે ના ના, હું કહું હું જોઈ જાઉં ને પછી હવે નિરાંતે હવે એને ફોન કરી દે હું કાં ઘેર હજી તો ના આવ્યો, હાંજ પડે ત્યાં આવે તો અહીં કંઈક વાત કરી દે કાજુ, પછી ફોન કરી લે હું, બાની વાત કરાવવી પડીએ ને કા? હા, હાચી વાત છે, બાની વાત કરાવવી પડે ને. તઈ ભાઈને કહેજો આવે હો, મેં કેટલી વાર કીધું, હા બેન આવી, હા બેન આવી, મને કંઈ વાંધો નથી, પણ છે ને આપણે ભૂંડા લાગીએ ને કે જો આન ભાઈ નહીં હોય હગા ને ભાણેજની હગાઈ છે તો હે. હા, સાચી વાત છે. એ મારે તો હરાદ કરવું તું અમાહનું, પણ હરાદ નહીં થાય, જોતા ખરી કેવું છે. મારે તમને જમાડવા જોઈને અમે આવ્યા, હામાં ભાણેજના જમાડવા જોઈને હામાં આવ્યા કા? ના રે ના, એવું કંઈ થોડું હોય ને વાતો કરતા ભાભી તમે તા. અમે જમી જ જઈએ છે ને ઘણીએ ઘણી આવ્યા નતા, હમણાં રોકાઈ ગયા, કેટલા દી રોકાઈ ગયા તા હે? તમને ક્યાં નથી ખબર થઈ ક્યાં તમને કાં રહોડું કર્યું કાં આપણે ઘેર ન્યા? હા, અસલ રહોડું મારા ભાઈ એવું તો કરી ગયો, તે દી રૂમ કરી ગયો તો ને પછી આજ વખતે રહોડું કરી ગયો બેન રક્ષાબંધનનું ઈ કે આ મારું તારે ઈ કે ઓલું ગિફ્ટ કહેવાય, શું કહેવાય એ સમજવાનું ઈ કે. હા, ગિફ્ટ કહેવાય, તમને બહુ આવડે નહીં ને બોલતા. <laughs> હા, હારું લે, થઈ ગયું ને હવે તા ઊભીને રાંધતા હે કાં ટાટિયા બેવડા વરી જતા હે. હા હો, મને એમ કે કે ઊભા રહોડા મજા આવે, બાયું કેવી હોતા રાંધતી હોય એમ કે ઊભી ઊભી. બે દી રાંધ્યું ને બેન તાતા ટાટિયો જા લાંબો એટલે જ રાખવું, એવો દુખે લે. હવે તા બેહીને રાંધું, વળી ઊભી થઈને રાંધું. પછી આ તા તમારા ભાઈએ ખીજાણા, તને આવી શું જરૂર હતી એમ, કંઈ વાંધો નહીં, હવે થઈ ગયું કા. ભાઈએ બિસાડાએ કરી દીધું તઈ બધા યાદ કરતા હતા તમને મારા ભાભીને તમને યાદ કરે, મારા ભાઈને કે મજામાં નો કા મજામાં છે. હા, હાચી વાત છે, મારી યાદી દેજો તમે હો એને.
હા, જાણે બેન, બહુ શરીર વધી ગયું કે નહીં તમારું? કે હું લુગડા પહેર્યા એટલે એવું લાગે છે? શરીર તેમાં વધી જાય ને તમને ક્યાં નથી ખબર? તમારા ભાઈએ કેવું કર્યું તું તમને ક્યાં નથી ખબર? માં અમે ભાડે ગયા ને હું સુનીલ ને ઉપાધિ કરે રાખીને મામા શરીર વધતું ગયું તો અહીંયા મારે ત્યાં કરવું. સાચી વાત છે. ના ના, મેં તો જોયું ને ત્યાં જેવું લાગ્યું. પાછો વાહે અંબુડો એવડો તે વધારે મોટું મોટું લાગે કા? હું તો દેખાવે નહીં તમારી પાસે જોતા એટલું શરીર વધી ગયું. ધ્યાન રાખજો ખાવા પીવામાં, નકર હેરાન થાવ. હું ટાઈમ કહું બાપા, બહુ શરીર નહીં હારું, પછી કામ ન કરી શકીએ ને. હા, હવે ઈ ત્યાં પછી થઈ જાય, હું કઈ નંબરે. હવે તો વહુ આવી જાય દે મારે નિરાય કાં, બરાબર ને? તો વધારે વધી જાય બેઠા રહો તો. વાત થાય માં તો એવડું ફરી વારો ને એવી કસરત થઈ જાય ને સવારમાં, પણ ટાટિયો તોય દુખે. લ્યો, વિચાર કરો. सोचा नहीं था तकदीर यहाँ लाएगी, मंजिल पर आकर ही जान चली जाएगी। हमने सोचा था क्या और क्या से क्या हुआ, चल पड़े हैं फिक्र यार धुएं में उड़ा के। ये क्या हो गया रामा रे, ये क्या हो गया रामा रे, ये क्या हो गया रामा रे, ये क्या हो गया रामा रे। જાનુ, મેં તને કેટલો પ્રેમ કર્યો, કેટલો પ્રેમ કર્યો, પણ તે મારી એક સેકન્ડની કદર નથી કરી, એક સેકન્ડની. કેવું બોલી ગઈ, કેવું બોલી ગઈ. મમ્મી કણે હું આવી હોત, મમ્મી કે તાર મોઢું કાવું કેમ કેવું કે મને આવી રીતે જાનુએ કહી દીધું તો એ હમણાં તૈયાર જ છે બધું કરવા માટે. મારે એને શું કેવું, મમ્મી પપ્પાને હું વાત કરવી મને નથી સમજાતું. એટલું એટલું ડિપ્રેશનમાં આવી ગયો છું. જાનુએ બહુ ખરાબ કર્યું મારી હારે, બહુ જ ખરાબ કર્યું. એની હામાં હા મિલાવું, નામાં ના મિલાવું, છતાં છતાં એને આમ કર્યું છે મારી હારે. હું તો કેવા કેવા સપના જોતો હતો મારા ને જાનુના. એવી મારી હું ભૂલ થઈ ગઈ કે મેં નેહોને સ્કૂટરમાં બેહાડી, એ એને ન આયલું? એવું તો મેં શું કર્યું? મને એ વિચાર થાય છે, ખબર નહીં જે હોય ઈ. હવે ઈ એના રસ્તે, હું મારા રસ્તે, બસ વાત પૂરી. આ લાઈફમાં કોઈ દી મને નહીં સમજી શકે એ. અત્યારથી જ મને એવું લાગે કે કોઈ દી જાનુ મને નહીં સમજી શકે. બસ એ હવે એના રસ્તે, મારા રસ્તે. એ એના રસ્તે ખુશ અને હું મારા રસ્તે દુઃખમાં. બસ એટલું એને સમજણ પડશે ને કે મારો જય છે તો એ મને ફોન કરશે, જરૂર ને જરૂર ફોન કરશે, નકર એનો ફોન નહીં આવે.